Doctor Babasaheb Ambedkar Open University.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, A++ની ખ્યાતિ ધરાવનાર ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીના જ્યોતિર્મય પરિસરના ચૈતન્ય સ્ટુડિયોમાં હું ડૉક્ટર જયેશ પરમાર સમાજશાસ્ત્ર વિભાગ વતી આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે SOCM 203 ભારતમાં સામાજિક સમસ્યાઓ, આ સમસ્યાઓની અંદર આપણે ભાગ 2 વિકાસાત્મક સમસ્યા અને વિઘટનલક્ષી પ્રક્રિયાઓ, એમાં આપણે એકમ 16 વિશે આજે વાત કરવાની છે, વ્યસન અને આત્મહત્યાની સમસ્યા. આની અંદર આપણે વિદ્યાર્થી મિત્રો આજે વ્યસન વિશે વાત કરીશું અને બીજા લેક્ચરની અંદર આપણે આત્મહત્યા વિશે વાત કરીશું. તો આ એકમના અભ્યાસ બાદ તમે વ્યસનની જે સમસ્યા છે તેને સામાજિક દ્રષ્ટિકોણથી સમજી શકશો. વ્યસનનો અર્થ શું છે તેને પણ તમે સમજી શકશો. વ્યસનના કારણો કયા કયા છે તેના વિશે પણ માહિતગાર થશો. વ્યસનની અસરો કેવા પ્રકારની છે તેના વિશે પણ તમે માહિતી પ્રાપ્ત કરશો. તો ચાલો આપણે શરૂઆત કરીએ. વિદ્યાર્થી મિત્રો, તમને ખબર હશે કે વર્તમાન સમયની અંદર વ્યસનની અંદર દિન પ્રતિદિન વધારો થતો જાય છે અને આ વ્યસનને કારણે માનવી અસંખ્ય રોગોનો ભોગ બનતો હોય છે. પરંતુ આ વર્તમાન સમયની વાત નથી, પ્રાચીન સમયની અંદર પણ ઘણા લોકો વ્યસન સાથે સંકળાયેલા જોવા મળતા હતા અને માનવી પ્રાચીન સમયથી જુદા જુદા વ્યસનો સાથે જોડાયેલો હતો, જેમાં મદ્યપાન એટલે કે દારૂનું વ્યસન કરવું, ધૂમ્રપાન, નશીલા પદાર્થો જેવા કે ચરસ, ગાંજો, અફીણ, ભાંગ વગેરે. ઘણી વખત કેટલાક વ્યસનો એવા પ્રકારના પણ આપણને જોવા મળે છે કે જે સમાજ માન્ય, સમાજ સ્વીકૃત પણ હોય છે, પરંતુ આ જે વ્યસન છે તે વ્યસનને કારણે વ્યક્તિ, એનું ઘર, એનો પરિવારનું તો અધપતન થાય છે, પરંતુ સાથે સાથે સમાજનું, દેશનું અને રાષ્ટ્રનું પણ અધપતન થતું હોય છે. અને આ વ્યસનને કારણે સમાજની અંદર અસંખ્ય રોગચાળો પણ ફાટી નીકળે છે. જો તમે વધારે વ્યસનયુક્ત જે લોકો છે, જેમ કે કેન્સર પીડિત જે લોકો છે, કે જે લોકો તમાકુનું વ્યસન કરતા હોય છે, મસાલાઓ, ત્યાર પછી જુદી જુદી પડીકીઓનું વ્યસન કરતા હોય છે, અને એ જ્યારે એમને કેન્સરનો રોગ થતો હોય છે ત્યારે આપણને ખબર પડે છે કે ખરેખર વ્યસન કેટલું ભયાનક છે. વિદ્યાર્થી મિત્રો, તમને ખબર હશે કે જ્યારે પણ તમે કોઈ પણ પડીકી કે ગુટકા લેવા માટે દુકાને જતા હોવ છો ત્યારે તમે જુઓ છો કે તેની ઉપર લખેલું છે કે એ જે વસ્તુ છે એ સ્વાસ્થ્ય માટે હાનિકારક છે. લખેલું હોવા છતાં પણ ઘણા લોકો હોંશે હોંશે એ વસ્તુને આરોગતા હોય છે અને પછી એ જુદા જુદા રોગોનો ભોગ બનતા હોય છે. હવે આપણે વાત કરીએ વ્યસન એક સામાજિક સમસ્યા તરીકે, એટલે કે વર્તમાન સમયની અંદર પણ વ્યસન એક સામાજિક સમસ્યા બની ગઈ છે. જેવી રીતે આપણે વાત કરીએ કે ગરીબી છે, બેકારી છે, આ બધી જે સમસ્યાઓ છે એની સાથે વ્યસન પણ એક સમસ્યા બની ગઈ છે. અને આ જે વ્યસનની જે એક સમસ્યા છે તે ખાલી ભારત દેશ નહીં, પરંતુ જુદા જુદા વિશ્વના દેશોમાં પણ વ્યસનની સમસ્યા આપણને જોવા મળે છે. તમે વિદેશોમાં જાઓ તો ત્યાં ગાડી પણ દારૂનું જે સેવન છે એને લોકો માન્ય રાખતા હોય છે, એટલે કે એ સ્વીકૃત છે. બ્રિટન, જાપાન, અમેરિકા, ચીન, રશિયા આ જેવા મોટાભાગના જે દેશો છે એમાં પણ અનેક પ્રકારના વ્યસનો જોવા મળ્યા છે. અને આ વ્યસનને કારણે ઘણી વખત આપણે જોઈએ છીએ કે તમે વર્તમાનપત્ર, ટીવીની અંદર જોતા હશો કે દરિયાઈ મારફતે ઘણા બધા ગાંજો, ચરસ, અફીણ એ બધું બીજા દેશોમાંથી આપણા ભારત દેશની અંદર ઘુસાડવામાં આવે છે અને એના કારણે પણ ઘણા લોકો આવા નશીલી જે પદાર્થો છે એનો ભોગ બનતા હોય છે અને એના કારણે પણ ઘણી બધી સમસ્યાઓ સર્જાતી હોય છે. હવે આપણે વાત કરીએ વ્યસનનો અર્થ. તો વ્યસન કોને કહેવાય? કે જે પદાર્થોનું વારંવાર સેવન કરવું પડતું હોય તેમજ એ પદાર્થો કે દ્રવ્યો વિના રહી શકાતું ન હોય તેમજ તેના વિના કોઈ પણ કાર્ય સારી રીતે કરી શકાતું ન હોય તેને વ્યસન તરીકે ઓળખવામાં આવે છે. એટલે કે એવી વસ્તુ કે જે વસ્તુથી વ્યક્તિને આદત પડી ગઈ હોય, ટેવ પડી ગઈ હોય, પણ એ એનાથી છૂટતી ના હોય. એટલે કે એક વખત વ્યસન કર્યા પછી વ્યક્તિને એવી લત લાગી જતી હોય છે કે એ જે વ્યસન છે એ એને છોડવું ગમતું નથી. એટલે કે એ જે પદાર્થ છે, એ જે દ્રવ્યો છે, એ જે વસ્તુ છે એ જો એને ન મળે તો એ કંઈ પણ પ્રકારનું કૃત્ય કરી બેસે છે. એટલે કે એના વગર કોઈ પણ વ્યક્તિને ન ચાલે અને વારંવાર એનું સેવન, એટલે કે એને ખાવી પડે તો એને આપણે વ્યસન તરીકે ઓળખીએ છીએ. WHO જણાવે છે કે વ્યસન WHOના મતે પ્રમાણે શું છે? તો એવી કાયમી નશાકારક પરિસ્થિતિ જેમાં અવારનવાર નશીલા દ્રવ્યોનું સેવન કરવામાં આવે છે. એટલે કે ઘણી વખત તો વ્યક્તિ નશામાં એટલી ડૂબી ગયેલી હોય છે કે જો એ વસ્તુ એને ન મળે તો શરીરના અંગો પણ કામ કરવાનું બંધ કરી દેશે. દાખલા તરીકે જો કોઈ વ્યક્તિ દારૂનું વ્યસન કરતા હોય તો એ રોજ દારૂનું જો વ્યસન કરતા હોય તો એની નસે નસમાં દારૂનું પ્રમાણ આપણને વધારે જોવા મળે. એટલે કે એ નસે નસમાં એનું જે પ્રમાણ રહેલું હોવાને કારણે ઘણી વખત શું કહેવાય, એને એક સમય ખાવાનું ન મળે તો ચાલે પણ દારૂ વિના ન ચાલે, કારણ કે એ એને ટેવ પડી ગઈ હોય છે. તો આના કારણે ઘણી બધી સમસ્યાઓ સર્જાતી હોય છે. હવે આપણે વાત કરીએ વ્યસનના કારણો કયા કયા છે. તો વ્યસનના કારણોમાં ખામીભર્યું સામાજિકરણ, એટલે કે ઘણી વખત બાળકો, જે નાના બાળકો ઘરમાં હોય છે એમાં આપણા ઘરના જે વડીલો હોય એ લોકો જો વ્યસન કરતા હોય ત્યારે બાળકો પણ એ જોતા હોય છે અને એના કારણે એ વડીલો જે વ્યસન કરે છે એના કારણે પણ બાળકો વ્યસન તરફ દોરાતા હોય છે. ઘણી વખત આપણે જોઈએ છીએ કે ઘરમાં દાદા કે દાદી લોકો હોય અને જો એ બીડી પીતા હોય ત્યારે એના જે ઠૂંઠા પડેલા હોય છે એ જોઈને નાના બાળકો પણ એવું કરતા હોય છે. તમે જોયું હશે તમારી આસપાસ પણ ઘણી વખત કોઈ બાળકના પિતા મસાલાનું વ્યસન કરતા હોય, પડીકીનું વ્યસન કરતા હોય તો એ પણ શું કહેવાય, બાળકને દુકાને મસાલો લેવા કે પડીકી લેવા માટે મોકલતા હોય છે. અને રોજ જ્યારે એ જતા હોય ત્યારે એમના પણ થતું હોય કે આવી તો શું વસ્તુ છે કે જે આપણા પિતા ખાતા હોય છે. તો ના છૂટકે પછી બાળક પણ એ ખાવાનો પ્રયત્ન કરે છે અને ધીમે ધીમે એને પણ પોતાના પિતાને જે વ્યસનની લત લાગેલી હોય છે એવી લત લાગી જતી હોય છે. એટલે કે બાળકને ઘરમાં જો વ્યસનથી મુક્ત રાખવામાં આવે તો જ એ વ્યસન મુક્ત બને છે. એના માટે ઘરમાં કોઈ પણ વ્યક્તિ વ્યસન કરતું ના હોવું જોઈએ. ત્યાર પછી મિત્ર જૂથોનું દબાણ. ઘણી વખત તમને ખબર હોય છે કે જ્યારે એક મિત્ર વ્યસન કરતા હોય ત્યારે એ મિત્ર બીજા મિત્રને પણ વ્યસન કરવાનું શીખવાડે છે. એટલે કે તમને ખબર છે પેલી કહેવત છે કે સંગ એવો રંગ. એટલે કે જો મિત્ર વ્યસન કરતા હોય તો એ મિત્ર જૂથોને કારણે પણ એનું આખું જે જૂથ છે એ લોકો પણ વ્યસન સાથે સંકળાયેલા આપણને જોવા મળે છે. એટલે કે મિત્રો એવા હોવા જોઈએ કે જે એક પણ પ્રકારનું વ્યસન ન કરતા હોય, કારણ કે ઘણી વખત મિત્રોનું જૂથ એટલું ગાઢ અને મજબૂત હોય છે કે એ જે ન વ્યક્તિ વ્યસન ન કરતી હોય એ વ્યક્તિને પછી એ લોકો વ્યસન તરફ દોરી જતા હોય છે. એટલે કે મિત્ર જૂથોનો પણ ઘણી વખત દબાણ થતું હોય છે અથવા તો એવી શરતો લગાવવામાં આવતી હોય એના કારણે પણ ના છૂટકે ઘણા બધા મિત્રો બીજા મિત્રોના કહેવા પ્રમાણે વ્યસન તરફ દોરાતા હોય છે. ત્યાર પછી ઉદ્યોગીકરણ અને શહેરીકરણ. ઘણી વખત ગામડામાંથી જે વ્યક્તિઓ શહેરોમાં સ્થળાંતર કરે છે ઉદ્યોગોની અંદર રોજગારી એટલે કે કામ ધંધા માટે, ત્યારે પણ ત્યાંની જે સમસ્યાઓ છે, ગંદા વસવાટો, ઝૂંપડપટ્ટી, લગ્ન કુટુંબો, બાળ અપરાધો, અજંપો, અશાંતિ જેવી અનેક સામાજિક મનોવૈજ્ઞાનિક સમસ્યાઓ સર્જાતી આપણને જોવા મળે છે. એટલે કે શહેરીકરણને કારણે ઘણી બધી સમસ્યાઓ સર્જાતી હોય છે અને શહેરીકરણને કારણે જ્યાં ગંદા વસવાટો હોય છે ત્યાં પણ ઘણા લોકો વ્યસન કરતા હોય છે. ત્યાર પછી ઘણી વખત શહેરોની અંદર પણ ક્યાંક બહાર આપણે જતા હોઈએ છીએ ત્યારે કોઈ દુકાન ઉપર અથવા તો કેફે પર આપણે જોઈએ છીએ કે લોકો હોંશે હોંશે બીડી સિગરેટ પીતા હોય છે અને એવી સ્ટાઇલિશમાં પીતા હોય કે જેના કારણે એની ખરાબ અસર કે છાપ એ અન્ય લોકો પર પડતી હોય છે. આપણે પણ જોઈએ છીએ ક્યાંક ને ક્યાંક પુરુષો કરતાં મહિલાઓ પણ ખાસ કરીને સિગરેટો અને બીડી પીતી આપણને કેફે પર જોવા મળે છે. એટલે એના કારણે પણ લોકો પછી એની અસર સમાજ પર અને દેશ પર માઠી પડતી હોય છે. ત્યાર પછી શારીરિક માનસિક તણાવ. ઘણી વખત વ્યક્તિ જે જગ્યાએ કામ કરે છે એ જગ્યાનું કામ કેવા પ્રકારનું છે એના કારણે પણ જો શારીરિક શ્રમ વધારે કરવો પડતો હોય તો એ થાક ઉતરવા માટે અથવા તો થાક ન લાગે એના કારણે પણ ઘણી બધી વ્યક્તિઓ વ્યસન કરતી હોય છે. અને ઘણી વખત માનસિક ત્રાસને કારણે પણ અથવા તો ઘરના કૌટુંબિક ઝઘડા થતા હોય, નાણાકીય ભીડ જોવા મળતી હોય, આ બધી સમસ્યાઓને કારણે પણ ઘણી બધી વ્યક્તિઓ વ્યસન કરતી આપણને જોવા મળે છે. ઘણી વખત કોઈ ઘરની અંદર કૌટુંબિક વારંવાર ઝઘડા થતા હોય તો ના છૂટકે એ ઝઘડાને કારણે પણ વ્યક્તિ વ્યસન તરફ દોરાતી હોય છે. ક્યાંક મજૂરીનું કામ કરતા હોય અને વધારે શ્રમ કરવો પડતો હોય તો એ શ્રમને કારણે, થાકને કારણે પણ ઘણી બધી વ્યક્તિઓ દારૂનું વ્યસન કરતા હોય છે. ત્યાર પછી જિજ્ઞાસા વૃત્તિ, એટલે કે એક વખત વ્યસન તરફ વળી ગયા પછી એ વ્યક્તિ એ વ્યસન એના માટે છોડવું ઘણું કપરું બની જતું હોય છે. દાખલા તરીકે દારૂ, ચરસ, તમાકુ, અફીણ, સિગારેટ, બીડી વગેરેનો સ્વાદ જાણવા માટે પણ વ્યક્તિ ગમ્મત ખાતર એનું વ્યસન કરતો હોય છે. ઘણી વખત શોખ ખાતર પણ એ વ્યક્તિઓ આનો ઉપયોગ કરતા હોય છે. એટલે પછી જ્યારે એક વખત તેમને એનો નશો કર્યો એટલે કે એ વસ્તુ આરોગી, પછી એમને લત લાગી જતી હોય છે, એટલે વારંવાર એ વસ્તુ ખાવાની અથવા તો પીવાનું મન થતું હોય છે. એટલે કે જિજ્ઞાસા વૃત્તિ જાગતી હોય છે. એટલે કે એક વખત એ વ્યસન તરફ દોરાયા પછી એ વ્યક્તિ બહાર આવી શકતો નથી.
વ્યસન એક એવી વસ્તુ છે કે જ્યારે એ તમારા શરીરની અંદર એ જે વસ્તુઓ જતી હોય છે, પછી તમારા નસે નસમાં એ વ્યસન સ્થાયી થઈ જતું હોય છે અને જો પછી તમે એ વસ્તુ આરોગો નહીં તો ના છૂટકે પછી તમે બીજું કંઈ પણ અકૃત્ય કરી બેસતા હોય છો. ત્યાર પછી જો આપણે વાત કરીએ તો વ્યસનની અસરો કયા કયા પ્રકારની છે, તો વ્યસનની અસરોમાં વૈયક્તિક અને સામાજિક વિઘટન. ઘણી વખત વ્યક્તિ પોતાને તો ઈજા પહોંચાડે છે, એટલે કે વ્યસનને કારણે વ્યક્તિને શારીરિક તો નુકસાન થતું હોય છે, પરંતુ કુટુંબની અંદર આર્થિક રીતે પણ નુકસાન થતું હોય છે. એટલે કે ઘરમાં કમાનાર જો એક જ વ્યક્તિ હોય અને જો એ વ્યસન તરફ વળી જાય તો આર્થિક રીતે પણ કુટુંબને તકલીફ પડતી હોય છે. અને ઘણી વખત એટલે કે ગુનાખોરીમાં વધારો, એટલે કે વ્યસનને કારણે એ વ્યક્તિને જો એને આર્થિક સંકળામણ હોય અને એની જોડે જો નાણાં ના હોય તો એ નાણાં ન હોવાને કારણે એ વ્યસનની એને એવી લત લાગી હોય છે કે એને ગમે તે કરીને પણ વ્યસન કરવું જરૂરી બને છે અને એના કારણે વ્યક્તિ ગુનાખોરી તરફ વળી જાય છે, ક્યાંક ચોરી કરે છે, લૂંટફાટ કરે છે, એટલે આવું પણ બનતું હોય છે. કૌટુંબિક વિઘટનની પરિસ્થિતિ સર્જાય છે, એટલે કે ઘરમાં વ્યક્તિ જો દારૂ કે કોઈ પણ નશીલી પદાર્થ કે વસ્તુનું સેવન કરતો હોય ત્યારે ઘરની અંદર કૌટુંબિક ઝઘડા થતા હોય છે. ઘણી વખત દારૂ પીને પુરુષ મહિલાઓને મારતા હોય છે, બાળકોને પણ મારતા હોય છે અને આના કારણે કૌટુંબિક ભંગારની પરિસ્થિતિ આપણને કુટુંબમાં જોવા મળતી હોય છે. વિચલિત વર્તનમાં વધારો કરે છે, એટલે ઘણી વખત શું કહેવાય કે વ્યક્તિ એવું કૃત્ય કરી બેસે છે, દાખલા તરીકે કોઈ વ્યક્તિ ચરસ કે ગાંજાનું વ્યસન કરતી હોય, જો એ વસ્તુ એને ન મળે તો પછી એ ઘણી વખત શું કહેવાય આપઘાતનું પણ પગલું ભરતા હોય છે, અથવા તો કોઈ પણ કોઈનું ખૂન કરી નાખતા હોય અથવા તો કોઈની છેડતી કરતા હોય. એટલે કે ઘણી વખત શું કહેવાય કે વ્યક્તિ વિચલિત વર્તન પણ કરી બેસતો હોય છે. આર્થિક વ્યવસ્થા માટે નુકસાનકારક સાબિત થાય છે, એટલે કે જો મજૂરી કામ કરતા વ્યક્તિ જો વ્યસન કરતા હોય અને એ જ વ્યક્તિ કમાનાર વ્યક્તિ હોય તો ઘણી વખત ઘરની અંદર આર્થિક પરિસ્થિતિ પણ ખોરવાઈ જતી હોય છે. અને જો એ વ્યક્તિ વ્યસનના કારણે કોઈ ભયંકર રોગનો ભોગ બન્યો હોય, એને કેન્સર થયું હોય, ટીબી થઈ હોય અથવા તો ફેફસાની બીમારી હોય, તો આવી પરિસ્થિતિની અંદર ઘરનું જે આખું આર્થિક સંકળામણ છે, આર્થિક વ્યવસ્થા છે એ ખોરવાઈ જતી હોય છે. શિક્ષણ પર પણ માઠી અસર પહોંચાડે છે. જો નાના બાળકો વ્યસન તરફ દોરાતા હોય છે તો એના કારણે એમનું એજ્યુકેશન પણ બગડે છે અને વ્યસનની લતને કારણે એ ભણવાનું પણ છોડી દેતા હોય છે. અત્યારે આપણે જોઈએ છીએ કે પુરુષોમાં તો વ્યસનનું પ્રમાણ વધારે છે, પરંતુ તેની સાથે સાથે મહિલાઓમાં પણ વ્યસનનું પ્રમાણ દિન પ્રતિદિન વધતું જાય છે. એટલે આના કારણે તેમના શિક્ષણ ઉપર પણ માઠી અસર પડતી હોય છે.
આરોગ્ય માટે ગંભીર અને જોખમકારક સ્થિતિનું નિર્માણ થાય છે. એટલે કે આ બધી જે વસ્તુઓ છે, ચરસ, ગાંજો, દારૂ, અફીણ, આ બધી જ વસ્તુઓ જે છે એ દરેક વ્યક્તિના આરોગ્યને નુકસાન પહોંચાડે છે. એટલે કે આરોગ્યને આ બધી વસ્તુઓ નુકસાન પહોંચાડતી હોવા છતાં પણ વ્યક્તિ હોંશે હોંશે આ બધી વસ્તુઓનો ઉપયોગ કરે છે. એટલે કે એમને એવી લત લાગી જઈ હોય છે કે ના છૂટકે ગમે તે કરીને પણ એમને વ્યસન કરવું પડે છે. આપણે જોઈએ છીએ કે તમે વર્તમાન પત્રની અંદર કે ટીવી કે સમાચારમાં જોતા હો છો કે ઘણી વખત કોઈ નવું સિનેમા લોન્ચ થતું હોય અથવા તો સિનેમાઘરમાં તમે પિક્ચર જોવા જતા હો ત્યારે એ પિક્ચરની અંદર જેટલા પણ વ્યસનના રોલ બતાવવામાં આવે છે તેમાં લખ્યું જ હોય છે કે ધૂમ્રપાન સ્વાસ્થ્ય માટે હાનિકારક છે, આલ્કોહોલ સ્વાસ્થ્ય માટે હાનિકારક છે. વિદ્યાર્થી મિત્રો, આપણને ખબર છે કે આ વસ્તુ ખાવાથી કે આ વસ્તુનો નશો કરવાથી આપણા આરોગ્યને નુકસાન થાય છે, આપણા ફેમિલીને તકલીફ પડે છે. છતાં પણ ઘણા બધા લોકો આ બધી વસ્તુઓનો ઉપયોગ કરે છે અને પોતાના આરોગ્યને તો નુકસાન પહોંચાડે છે, પરંતુ સાથે સાથે તેમના ફેમિલી, તેમના બાળકોને પણ નુકસાન પહોંચાડે છે. અહીં આપણે વાત કરી કે વ્યસન એક એવી લત છે કે જે વ્યક્તિને ના છૂટકે એને રોગ એવા એવા રોગો થતા હોય છે, પછી ના છૂટકે એ મૃત્યુ તરફ ધકેલાય છે. અને આ વ્યસનના નિવારણ માટે એને માનસિક અને ભૌતિક ટ્રીટમેન્ટના માધ્યમથી જ આ વ્યસનથી વ્યક્તિને મુક્ત કરી શકાય છે. અત્યારે યુવા વર્ગની અંદર ઘણા બધા નશીલા પદાર્થોનું વ્યસનનું પ્રમાણ વધતું જોવા મળે છે. એમાં મદ્યપાન હોય, ધૂમ્રપાન હોય, ગાંજો, ચરસ, અફીણ. આપણે જોઈએ છીએ કે ઘણી બધી જગ્યાએ દરિયા કિનારે અથવા તો આટલું ચરસ પકડાયું, આટલો ગાંજો પકડાયો. તો આ જે વસ્તુ જે છે એ ક્યાંથી આવે છે? જો એની પર રોક લગાવવામાં આવે તો ઘણા બધા યુવાનો, યુવતીઓને આપણે વ્યસન મુક્ત કરી શકીએ છીએ. અને સૌથી મહત્વની બાબત, જો સરકારશ્રી દ્વારા આ જેટલી પણ પ્રોડક્ટોનું ઉત્પાદન થાય છે, જો એને પણ બંધ કરી દેવામાં આવે તો ઘણી બધી વ્યક્તિઓ વ્યસન મુક્ત બની શકે છે. આપણે જોઈએ છીએ, તમે એકવાર સિવિલમાં કેન્સર વિભાગની મુલાકાત લો તો તમને ખબર પડે કે વ્યસનના કારણે ઘણી બધી વ્યક્તિઓ કેવા પ્રકારની તકલીફોમાં ત્યાં ગાડી સારવાર કરાવી રહી છે. કોકના જડબામાં આખું કપાઈ ગયું હોય અથવા તો કોઈનો આખો કાન ભાગ કપાઈ ગયો હોય, એટલે એવા ઓપરેશન કરવા પડતા હોય છે વ્યસનના કારણે. તમાકુનું વ્યસન કરતા હોય તો પણ જીભ આખી એ થઈ જતી હોય, પછી આપણું જડબું આખું એ થઈ જતું હોય. એટલે આ બધી પરિસ્થિતિના કારણે પણ આ બધું જોયા પછી પણ વ્યક્તિ વ્યસન તરફ ધકેલાય છે. તો સૌથી મહત્વની બાબત, જો આ બધી વસ્તુઓનું ઉત્પાદન બંધ કરવામાં આવે તો જ કોઈ પણ વ્યક્તિ વ્યસન તરફ દોરાશે નહીં. વિદ્યાર્થી મિત્રો, અહીં કેટલાક સ્વાધ્યાય માટેના પ્રશ્નો આપેલા છે જે તમારે પરીક્ષાલક્ષી ઉપયોગી થશે. આના વિશે જો તમારે વધારે ઊંડાણપૂર્વક સમજવું હોય તો કેટલાક ઉપયોગી પુસ્તકોની યાદી પણ આપેલી છે, જેનો તમે વધુ ઊંડાણપૂર્વક અભ્યાસ કરીને આના વિશે વધુ શીખી શકશો. તો હવે પછી આપણે આત્મહત્યા વિશે શીખીશું. આભાર.
स्वाध्यायः परमं तपः।